નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ, Real numbers. એમાં આપણે ગયા વિડીયોઝની અંદર કેટલાક કોન્સેપ્ટ શીખ્યા, ત્યાર પછી આપણે ઉદાહરણ નંબર એક, બે, ત્રણ અને ચાર પણ તમને ડિટેલમાં કમ્પ્લીટલી સમજાવ્યા. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એકની ધમાકેદાર રીતે શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે, જેમાં મિત્રો આપણે ખૂબ જ ધીમે ધીમે ચાલુ કરવાનું છે અને જેમ જેમ તમને ખબર પડશે તેમ તેમ થોડી થોડી આપણે સ્પીડ વધારીશું, એટલે આપણે ટાઈમને બેલેન્સ કરીને ચાલવાનું છે. ક્લિયર છે મિત્રો? શરૂઆતમાં દાખલા થોડા તમને અઘરા લાગશે, થોડા તમને કોન્સેપ્ટ લાગશે અઘરા, પણ તમને કહું ને મિત્રો તો ખૂબ જ સિમ્પલ છે, ખૂબ જ સિમ્પલ છે. મને ખૂબ મજા આવે છે, કારણ કે મિત્રો આપણે આમાં અવયવીકરણ કરવાનું છે, લસા ગુસા ગોતવાના છે, એટલે મજા આવી જવાની છે. માત્ર તમે થોડું ફોકસ રાખજો, થોડું ધ્યાન રાખજો અને આ ગણ્યા પછી તમારે ફરીથી એકવાર પ્રેક્ટિસ કરવાની છે, તો બસ તમારું કામ થઈ ગયું પૂરું, તમને બધું જ કમ્પ્લીટલી આવડી જશે. ચાલો ભાઈ, શરૂઆત કરીએ છીએ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક, જેમાં આપણે દાખલા નંબર આપણે અત્યારે એક કરવાના છે. જેમાં મિત્રો આપણે શું કરશું, તો આપણને એક સંખ્યા આપેલી છે અને એ સંખ્યાનું આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે એનું ભાગલા પાડવાના છે, એના અવયવ પાડવાના છે. અને મિત્રો આવું આવું બેઠે બેઠું આપણે ધોરણ સાતમાં પણ કરેલું છે. હા, તમે ધોરણ સાતમાં પણ આવું કરેલું છે, તમને બધાને મિત્રો આવડવું જ જોઈએ. માત્ર સંખ્યા થોડી મોટી મોટી આવે, બીજું વધારે કંઈ છે નહીં. બરાબર છે? ક્લિયર? ચાલો દાખલા નંબર એક, એકદમ સિમ્પલ. એકસો ને ચાલીસના આપણે ભાગલા પાડવાના ભાઈ, એ મોઢે ભાગલા પાડી દઈએ આપણે ને. સિત્તેર દુ એકસો ચાલીસ, પાંત્રીસ દુ સિત્તેર, સાત પંચા પાંત્રીસ, એક સાત પડી ગયા ને, આવું જ આપણે કરવાનું છે. ચાલો ભાઈ, એના ભાગલા પાડીએ આપણે સૌથી પહેલા. જો મિત્રો હું ભાગલા આવી રીતે પાડું છું, તમે લોકો બોક્સમાં પણ કરી શકો છો, તમારી પોતાની ઈચ્છાની વાત છે ભાઈ, હેને, હું તેમાં કશું નહીં કરી શકવાનો. ચાલો સૌથી પહેલા આપણે આવી રીતે લાઈનો પાડી દઈએ, ત્યાર પછી બીજી બધી વાત કરીએ, હે ને. વાકી ચૂકી લાઈન પડશે પણ માફ કરી દેજો, હે ને, નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. ચલો કિંમત મૂકીએ એકસો ને ચાલીસ. હવે પાડીએ એના ભાગલા, તો વન ફોર્ટીના ભાગલા શાંતિ પડશે, તો કે ભાઈ સિત્તેરથી પડશે. સિત્તેર ગુણ્યા બે એટલે એકસો ને ચાલીસ, પાંત્રીસ ગુણ્યા બે એટલે સિત્તેર, બરાબર. પછી સાત પંચું પાંત્રીસ અને એક પંચા પાંચ. આ લાઈનો વધારાની પડી ગઈ, કાપો એને, કાપો કાપો કાપો, બરાબર છે. ચલો ભાઈ આના ભાગલા પડી ગયા, તો એકસો ને ચાલીસ છે ને મિત્રો, એને શું લખાશે? તો કે ભાઈ બે ની બે ઘાત લખાશે, બે ની બે ઘાત અને પાંચની પણ બે ઘાત. તો આ થઈ ગયા એના અવયવીકરણ, આ થઈ ગયા એના ભાગલા. બસ આપણે આવું જ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. બીજું એકસો ને છપ્પન છે ભાઈ, એકસો ને છપ્પન છે, લાઈન પહેલા પાડી દઈએ.
એક કામ કરી લઈએ, આપણે કોપી જ કરી લઈએ, બરાબર છે? એટલે વારા ફરતી લાઈનો કરવાની જરૂર ના પડે. ચાલો ભાઈ, ચલો ભાઈ, તમારે મિત્રો પેન્સિલ અને સ્કેલથી પરફેક્ટલી એક્ઝામમાં લાઈન દોરજો તો એક્ઝામમાં ચેક કરનાર માણસ ખુશ થઈ જાય અને તમને પૂરામાંથી પૂરા માર્ક્સ આપી દે, એવું કરજો. ચલો, એકસો ને કયો નંબર છે ભાઈ? એકસો ને છપ્પન છે ને, એકસો ને છપ્પનના ભાગલા પાડવાના છે. સાત દુ ચૌદ અને આઠ દુ સોળ, ઇઠ્યોતેર દુ ઇઠ્યોતેર દુ એકસો ને છપ્પન થશે. ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર થાય, બરાબર? મિત્રો મને આવડે છે એટલા માટે હું ઉતાવળે કરું છું, તમે લોકો ગણતરી ધીરે ધીરે પણ કરી શકો છો. ચલો, તેર તરી ઓગણચાલીસ, આ તો બહુ સિમ્પલ છે. અને એક ગુણ્યા તેર, તેર એ મિત્રો અવિભાજ્ય સંખ્યા છે એટલે આપણે તેરથી જ એના ભાગલા પડી શકે છે. લખાશે શું? તો કે એકસો છપ્પનના ભાગલામાં બે એ બે વાર આવી રહ્યા છે એટલે બેનો વર્ગ અને ત્રણ એક વાર છે અને તેર એક વાર છે. આ થઈ ગયા એના અવયવ, આ થઈ ગયા એના ભાગલા. ચાલો આગળ જોઈએ છે. ધીરે ધીરે સંખ્યાનું સ્વરૂપ મોટું મોટું થઈ રહ્યું છે, પણ આપણે ગભરાવાની જરૂર છે નહીં. તમને કોન્સેપ્ટ આવડે છે એટલે પિક્ચર થઈ ગયું પૂરું. અહીંયા લાઈન કરવાની જરૂર નહીં પડે, આપણે ઓટોમેટિક આગળ કરેલી જ છે. ચલો અહીંયા ત્રણ હજાર આઠસો ને પચીસ છે મિત્રો. જોજો, હવે તમને કેટલાક બેઝિક નિયમ ખબર હોવી જોઈએ, હે ને, જેને આપણે કહીએ છીએ વિભાજ્યતાની ચાવીઓ. એ તમને ખબર હોય તો તમે લોકો આને ખૂબ જ સિમ્પલ રીતે પૂરું કરી શકો છો, બરાબર? મિત્રો જો જે સંખ્યામાં એકમનો અંક એકી સંખ્યા હોય, બરાબર છે, અને એકી સંખ્યા હોય તો પછી એના ભાગ બેથી ના પડે, એના ભાગ કાં તો ત્રણથી પડે, પાંચથી પડે, સાતથી પડે, આવી રીતે પડી શકે. હવે આ જે સંખ્યા તમે જુઓ એમાં છેલ્લે પાંચ આપણને આપેલા છે, તો આ સંખ્યાના ભાગ પાંચથી તો પડવાના છે, એ તો ફરજિયાત છે, પડશે જ. પણ આના ભાગ મિત્રો ત્રણથી પણ પડી શકે. તો ખબર કેવી રીતે પડે કે આ સંખ્યાના ભાગ ત્રણથી પડવાના નથી પડવાના? તો તમારે શું કરવાનું, આ સંખ્યાનો સરવાળો કરી જવાનો, બરાબર છે મિત્રો? આ સંખ્યા છે ને તમારે એનો શું કરી જવાનો, સરવાળો કરી જવાનો. તો જો તમે પાંચ ને બે સાત, સાત ને આઠ પંદર ને પંદર ને ત્રણ કેટલા આવે ભાઈ? અઢાર આવશે. અને મિત્રો જે આ અઢાર છે ને અઢાર, એના ભાગલા ત્રણથી પડી શકે છે, ત્રણ છંગ અઢાર, મતલબ કે આના ભાગ પણ ત્રણથી પડી શકે, આવું તમને ખબર હોવી જોઈએ. આને કહેવાય વિભાજ્યતાની ચાવીઓ, હે ને? એટલે આના ભાગ મિત્રો ત્રણથી પાડીએ આપણે તો જો તમે અહીંયા ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બે વધશે એટલે બાવીસ થશે, ત્રણ સત્તા એકવીસ, પંદર વધશે, ત્રણ પંજા પંદર, પડી ગયા બારસો ને પંચોતેર તરી ત્રણ હજાર આઠસો ને પચીસ થશે. ચાલો અહીંયા બારસો ને પંચોતેર ફરી પ્લસ કરી જોઈએ કે શું થાય છે આનું પ્લસ. તો સાત ને પાંચ બાર ને બાર ને બે ચૌદ ને પંદર, પંદરના ભાગ ત્રણથી પડે કે હા ભાઈ પડે ને, તો પછી આના ભાગ પણ આપણે ત્રણથી પાડવાના છે. ચાલો પાડીએ, ત્રણ ચોક બાર, પછી ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, ચારસો ને પચીસ તરી. ચલો આના ભાગ ત્રણથી પડશે, ચેક કરીએ. પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર, અગિયારના ભાગ ત્રણથી પડે કે નથી પડતા? તો કે ભાઈ નથી પડતા, તો આના ભાગ પણ ત્રણથી નહીં પડે, તો આના ભાગ પાંચથી પડશે. પાંચથી કરી દઈએ, હાલો ને. પાંચ અઠા ચાલીસ, પચીસ વધશે, પાંચ પંચા પચીસ, પંચ્યાસી પંચા ચારસો ને પચીસ થશે, બરાબર છે. અને હવે તો આવડી જ જવું જોઈએ, હવે તો આવડી જ જવું જોઈએ. સત્તર પંચા પંચ્યાસી એક ગુણ્યા સત્તર સત્તર, પિક્ચર થઈ ગયું પૂરું. વધારાનું છે આપણે એને કાપી નાખીએ છીએ અને લખી દઈએ છીએ કે ભાઈ ત્રણ હજાર અને આઠસો ને પચીસના ભાગલા કંઈક આવા પડે છે. ત્રણનો વર્ગ થશે, પાંચ ને પાંચ બે વાર છે એટલે પાંચનો પણ વર્ગ થાય, અને સત્તર છે ભાઈ એકલા, સત્તરના સત્તર. આ થઈ ગયું એનું અવિભાજ્ય અવયવીકરણ. કેટલું સિમ્પલ છે. ચાલો ભાઈ પાંચ હજાર ને પાંચના ભાગલા પાડવાના છે. પહેલા કોપી કરવી, ઠપકારી દઈએ. ચલો ભાઈ, એટલે પાંચ હજાર ને પાંચ. જો મિત્રો હવે આના છેલ્લે પાંચ આવે છે ને, લાસ્ટમાં એકમનો અંક પાંચ આવે છે, એટલે આના ભાગલા કાં તો ત્રણથી પડશે કાં તો પાંચથી પડશે. ત્રણના તમને નિયમ સમજાવી દીધા કે ભાઈ ત્રણના ઘડિયામાં સંખ્યા આવતી હશે તો પછી એના ભાગ ત્રણથી પડશે. અહીંયા પાંચ plus zero plus zero plus પાંચ આપણે કરીએ તો દસ આવે. દસના ભાગલા ત્રણથી પડતા નથી તો પાંચથી પડશે. પાંચથી કરીએ, બરાબર છે. પાંચ એકા પાંચ, પાંચ જીરો જીરો, પાંચ જીરો જીરો, પાંચ એકા પાંચ, એટલે એક હજાર એક પંચા પાંચસો ને પાંચ થાય. હવે મિત્રો એક હજાર એકના ભાગલા આપણે સાતથી પડશે, બરાબર. યાદ તમે યાદ રાખજો, હું તમને કેટલીક શોર્ટકટ ટ્રીક પણ આપું છું, બરાબર. તમને કેટલીક સમજાવી પણ દઈશ કે આપણે ગધા મજૂરી કરવાની જ નથી, આની અંદર આપણે એકદમ શોર્ટકટ જ કરવાનું છે. તો મિત્રો એક હજાર એકના ભાગલા ત્રણથી કેમ ખબર નહીં પડે? તો જો ઓટોમેટિક અહીંયા પાંચ આવી ગયા ને, એટલે નીચે આપણે અહીંયા તમે સંખ્યા જુઓ, અહીંયા પાંચ આવી ગયા એટલે નીચે સંખ્યા પાંચ કરતાં મોટી જ આવશે. પાંચ કરતાં કેવી સંખ્યા આવશે? મોટી આવશે. તો જો તમે એક હજાર એકના ભાગલા જો આપણે સાતથી પાડ્યા ને તો સાત એકા સાત, અહીંયા ત્રણ વધશે જીરો, સાત ચોક અઠ્યાવીસ, અહીંયા બે વધશે સાત તરી એકવીસ, તો એકસો ને તેતાલીસથી ભાગ પડશે, એકસો ને તેતાલીસથી ભાગ પડશે, એકસો ને તેતાલીસ સત્તા એક હજાર ને એક, અને one forty four, one forty three, sorry one forty થ્રીના ભાગલા પડશે અગિયારથી, બરાબર. અગિયારથી ભાગલા પડશે, અગિયાર ગુણ્યા તેર તો વન ફોર્ટી થ્રી થશે. જો તમે એક તરી ત્રણ થઈ ગયા, એક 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 ને ત્રણ ને એક ચાર, આવી રીતે આપણે કરી શકીએ, બરાબર મિત્રો. જો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર આપણે અગિયાર વડે કરવો હોય ને તો શું કરવાનું? તો આ સંખ્યા મૂકી દેવાની બોર્ડર પર અને પછી કરી દેવાનો એનો પ્લસ, તો જો ચાર થઈ ગયું. જો આપણે હજુ એક ઉદાહરણ લઈએ, હે તમને સમજાવું. જેમ કે મારે કરવું છે ફોર્ટી થ્રી નો ગુણાકાર કરવો છે મારે અગિયાર સાથે, તો ચાર અને ત્રણને બોર્ડર પર મૂકી દેવાનું, વચ્ચે એક સંખ્યા આવશે, એ સંખ્યા શું? તો કે સંખ્યા આનો સરવાળો ચાર ને ત્રણ સાત, ચારસો ને તોતેર આપણો જવાબ થઈ ગયો.
છે ને ભાઈ, કેટલું સિમ્પલ ટેકનિક છે, બરાબર છે મિત્રો. આપણે તમને ગણિતના કેટલાક એકદમ શોર્ટકટ ટ્રીકો શીખવાડેલી છે, જેમાં આપણે ગુણાકારનો પણ એક વિડીયો બનાવેલો છે, જે આપણી પ્લેલિસ્ટમાં આપેલો છે. તમને મિત્રો જો ગુણાકાર શોર્ટકટમાં શીખવા હોય અને ઘણી બધી સંખ્યાઓ, પચીસ સાથેનો ગુણાકાર શોર્ટકટમાં કરવો હોય, અગિયાર સાથે ગુણાકાર શોર્ટકટમાં કરવો હોય, એકસો ને એક સાથે ગુણાકાર શોર્ટકટમાં કરવો હોય, નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય, તો આ બધી સંખ્યાનું શોર્ટકટ આપણે મિત્રો શીખવાડેલું છે. એ ખાસ જોઈ લેજો પ્લેલિસ્ટમાં જઈને, મજા આવશે. જોજો હવે તેરના ભાગલા તેરથી જ પડે, એક તેરા તેરા, એક તેરા તેરા, બરાબર છે. તો આ થઈ ગયા એના ભાગ. લખી દઈએ કે પાંચ હજાર ને પાંચ ના ભાગલા પડશે પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, અવિભાજ્ય અવયવીકરણ. ચલો ભાઈ, લાસ્ટ દાખલો, પાંચમા નંબરનો આપણો લાસ્ટ દાખલો પૂરો કરીએ. જુઓ તમે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ છે મિત્રો. આમાં તમે લોકો જો એક્ઝામમાં યાદ કરીને ના ગયા હોય ને તો તમે આમાં ચોક્કસથી બે માર્ક્સ માટે તમે આના માટે વીસ મિનિટ બગાડશો. હું તમને લખીને આપું છું, તમે જો આની તૈયારી કરીને ના ગયા હોય ને તો તમે આના માટે તમે વીસ મિનિટ ઉપર બગાડશો. કેમ ખબર છે? કેમ કે મિત્રો આ જે સંખ્યા છે ને, આ સાત હજાર ચારસો ને ઓગણત્રીસ સંખ્યા ખરી ને મિત્રો, આન ભાગલા મિત્રો બે થી નહીં પડતા, ત્રણથી નહીં પડતા, પાંચથી ના પડે, સાતથી ના પડે, નવથી નહીં પડતા, અગિયારથી, તેરથી, આવી કોઈ સંખ્યાથી ભાગલા નહીં પડતા. આ જે સંખ્યા તમારે ગોખી નાખવાની છે કે સાત ચાર ઓગણત્રીસ, ફરી કહું છું સાત ચાર ઓગણત્રીસ, સાત ચાર ઓગણત્રીસના ભાગલા મિત્રો સત્તરથી પડશે અને એના પછી જે સંખ્યા આવે એના ભાગ ઓગણથી ઓગણ ઓગણીસથી પડશે. સત્તર અને ઓગણીસ યાદ રાખજો, સત્તર અને ઓગણીસ યાદ રાખજો. એના માટે બી સિમ્પલ મિત્રો ટેકનિક છે. આ પહેલા સાત છે એટલે સત્તર યાદ રાખજો અને છેલ્લે નવ છે એટલે ઓગણીસ યાદ રાખજો. તમારા માટે ખાસ આ બધી ટેકનિક હું લઈને આવી ગયો છું, બરાબર છે મિત્રો. સાત ચાર ઓગણત્રીસ સંખ્યા એક્ઝામમાં દેખાય એટલે કોઈ ગધામજૂરી કરવાની નહીં, કોઈ રફ પેજમાં જઈને ત્રણથી પાંચથી સાતથી અગિયારથી ભાગલા નથી પાડવાના. ડાયરેક્ટ મગજમાં ફિટ હોવું જોઈએ ભાઈ કે ભાઈ સત્તર અને ઓગણીસથી પડશે, બીજી બધી વાત કેન્સલ. બીજી બધી વાત આપણે શું કરવાની ભાઈ? કેન્સલ કરવાની છે. ચાલો ભાઈ ડાયરેક્ટ કરું, બરાબર. હવે આ બધું રફ કરી દઈએ કે જરૂર નથી, એકદમ શોર્ટકટ પતી જવાનું છે. જોજો સાત હજાર ને ચારસો ને ઓગણત્રીસના ભાગલા પહેલા આપણે સત્તરથી પાડીએ. જોજો એ તો કરવું જ પડશે, બરાબર, એ એમાં કોઈ છૂટકો નથી. સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર આઠ એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર ચોક અડસઠ ભાગલા કરીએ છીએ. ચૌદમાંથી આઠ કાઢવાના છે ભાઈ, કેટલા આવે? ચૌદમાંથી આઠ કાઢો એટલે છ આવશે, અહીં કંઈ નહીં આવે, બે સંખ્યા મૂકી દઈએ. સત્તર તરી એકાવન, એક અને એક અને અહીંયા ઓગણીસ, સત્તર નવા એકસો ને ઓગણીસ, અરે સોરી સત્તર સત્યુ સત્યુ એટલે સત્તર સતા એકસો ને ઓગણીસ થશે, એટલે ચારસો ને સાડત્રીસ, ચારસો ને સાડત્રીસ આપણું થશે, બરાબર છે. હવે આ જે સંખ્યા છે ને મિત્રો ચારસો સાડત્રીસ, એના ભાગ પાછા ઓગણીસથી પડશે, એ પણ તમારે યાદ રાખવાનું છે. ચારસો ને સાડત્રીસના ભાગલા ઓગણીસથી કરવાના છે. ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, બરાબર છે. ચલો માઇનસ કરીએ, અહીંયા તેરમાંથી આઠ કાઢવાના છે, પાંચ વધશે અને સાત, ઓગણીસ તરી સત્તાવન, બરાબર? એટલે ત્રેવીસ આવશે અહીંયા. શું આવશે ભાઈ અહીંયા? ત્રેવીસ ગુણ્યા ઓગણીસ. અને આ તમને ખબર જ છે ત્રેવીસના ભાગલા ત્રેવીસથી જ પડે, એટલે એક ગુણ્યા ત્રેવીસ. ક્લિયર છે? આવું કંઈક આપણે મિત્રો કરવાનું છે. યાદ રાખી લેજો, યાદ રાખી લેજો. સાત ચાર ઓગણત્રીસ સંખ્યા જ્યારે આવે તો તમારે સત્તર, અરે તમારે સત્તર અને ઓગણીસને યાદ રાખવાના છે. અને છેલ્લે તમારે ખબર જ છે ત્રેવીસ આવશે, એ તો આવડી જશે, બરાબર? ક્લિયર છે મિત્રો? તો આવી રીતે આપણે સ્વાધ્યાય દાખલા આવી રીતે ધીરે ધીરે બધા પૂરા કરવાના છે, જેમાં તમારું બધું જ ક્લિયર થઈ જશે. ચિંતા કરતા નહીં, આપણે ઉતાવળ નથી કરવાની, ધીમે ધીમે આપણી ગાડી આપણે ભગાવવાની છે અને આપણે આગળ શીખતા રહેવાનું છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરી આપજો, ધક્કો મારી આપજો. અને જો જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો, તમને મારા વિડીયો ગમે છે તો તમે આને સબસ્ક્રાઈબ કરી શકો છો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળના વિડીયોમાં આપણે દાખલા નંબર બીજો જે છે એ આપણે કરવાના છે, જેમાં આપણે એક સૂત્ર સમજવાના છે. અને સૂત્ર છે કે ભાઈ જે બે સંખ્યાનો લસા ગુસા આપણે મેળવેલો છે, બરાબર છે, એ બે સંખ્યાનો ગુણાકાર અને લસા અને ગુસાનો ગુણાકાર બંને એ સરખા હોય છે, એ આપણે સાબિત કરવાનું છે. ડાબા બરાબર જબા આપણે કરવાનું છે, એ આપણે આવતા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી મિત્રો ખાસ મહેનત કરજો અને પ્રેક્ટિસ કરતા રહેજો, તો તમારે મેથ્સ પાક્કું થઈ જશે.